સરસ મજાના એક નવા વિડીયોમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે કે આજે આપણે ધોરણ ચારનું જે ગણિતનું પાઠ્યપુસ્તક છે એમાં પાઠ પહેલો જે આપણે આવે છે ઈંટોની ઇમારત, એના વિશે આપણે માહિતી મેળવવાના છીએ. કે ગઈકાલે આપણે જે વીડિયો મૂક્યો હતો ધોરણ ત્રણનો વિષય ગણિત હતો, એમાં પહેલું ચેપ્ટર જે હતું ક્યાંથી જોવું એ વિષય વિશે આપણે મૂકી દીધો છે વીડિયો, એની લિંક પણ નીચે આપેલી છે, એમાં જઈ તમે જોઈ શકશો. અને બીજું કે આપણે વોટ્સઅપમાં પણ આપણું ગ્રુપ છે હર્ષ ક્લાસીસ કરીને, એની લિંક પણ આપણે નીચે મૂકી દઈશું ડિસ્ક્રિપ્શનમાં, એમાં જઈ તમે વોટ્સઅપમાં જોઈન થઈ જશો. ઇન્સ્ટાગ્રામની લિંક પણ એમાં આપણે આપી દઈશું અને ટેલિગ્રામની લિંક પણ આપણે જે ટેલિગ્રામમાં ચેનલ છે એની લિંક પણ આપણે આપી દઈશું. ટેલિગ્રામમાં આપણે હમણાં જ ચેનલ શરૂ કરી છે, એમાં પણ આપણે ડેઇલી અપડેટ આપતા રહીએ છીએ. ઇન્સ્ટાગ્રામમાં પણ ડેઇલી મૂકીએ છીએ અને વોટ્સઅપમાં પણ આપણે માહિતી આપતા રહીએ છીએ. તો એમાં બધા મિત્રો જઈ અને જોડાઈ જશો. નીચે આપણે ડિસ્ક્રિપ્શન છે એમાં લિંક આપેલી છે, નીચે ડિસ્ક્રિપ્શન છે એમાં ટચ કરશો એટલે તમને બતાવશે. તો હવે આપણે શરૂઆત કરીએ ઈંટોની ઇમારત. એટલે આ પાઠ જેવો છે ઈંટની ઇમારત, આપણે કે મકાન બિલ્ડિંગ કઈ રીતે બનાવીએ. તમે અહીંયા જોઈ શકો છો આ બોર્ડર જે આપેલી છે, આ બધી જો ઈંટોની ઇમારત આ રીતે પેટર્ન આપણને કરવાની કહે છે. આમાં જો પાઠમાં બોર્ડર જે રીતે આપી છે પુસ્તકમાં. હવે જાગૃતિ શાળા માટે ઈંટની પેટર્ન, પેટર્ન એટલે પાથ, એનો નમૂનો છે કે આ મુર્શિદાબાદ મુર્શિદાબાદ જે પશ્ચિમ બંગાળમાં આવેલી જાગૃતિ શાળાની સત્ય વાત છે. એટલે સત્ય એટલે કે હકીકત વાત છે કે જ્યારે શાળાની ઇમારત ચણાઈ રહી હતી ત્યારે એવું નક્કી કર્યું કે શાળાની દિવાલો અને જમીન પર ઈંટોથી પેટર્ન બનાવવી. એટલે દિવાલ જે આપણે છણીએ તે અને જમીન પર જે પેટર્ન આપણે બનાવી ઈંટોથી બનાવવાનું એવું નક્કી થયું કે જમાલ, કાલુ અને પિયાર આ કામના કડિયા હતા. આ ત્રણેય કડિયાના નામ હતા. તેઓને શાળાની ઇમારત માટે નવી નવી યુક્તિઓ જોઈતી હતી, એટલે કે નવા નવા વિચાર, નવા આઈડિયા એ એને જોઈતું હતું. આથી તેઓ તેમના અન્ય મિત્રોને અન્ય મિત્રોને સાથે લઈને મુર્શિદ કુલી ખાનનો જૂનો મકબરો જોવા ગયા. આપણે ચિત્ર જોઈ શકો છો. અત્યારે આપણે મહેલ કહીએ છીએ, પહેલાં મકબરા કહેવાતા. મહેલ જે આપણે કહીએ એ ચિત્ર જો આપેલું જ છે, એના જોવાનું છે આપણે. હવે આ ઇમારતમાં એક મોટો માળ છે, એટલે આ જે મકબરો આપ્યો છે મહેલ, એમાં એક મોટો માળ છે જેમાં આશરે બે હજાર એટલે બે હજાર જેટલી ઈંટોની સુંદર પેટર્ન છે. વિચાર તો કરો, બે હજાર જેટલી ઈંટોની સુંદર પેટર્ન છે, એટલે અલગ અલગ ડિઝાઇન છે એમાં.
અત્યારે આપણે રીલ્સમાં ખોવાઈ ગયા છીએ તો આપણને ખબર નથી. આ જૂનો વારસો છે આપણો, વગર મોબાઈલ કે આવી પેટર્ન એ બનાવતા. આશરે ત્રણસો વર્ષ પહેલાં કડિયા દ્વારા આ નમૂના તૈયાર કરવામાં આવતા હતા, મોબાઈલમાં જોયા વગર. કે આવી ડિઝાઇનો વિચાર તો કરો તમે, બે હજાર જેટલી ઈંટોની સુંદર પેટર્ન છે, કેવી અલગ અલગ એની ડિઝાઇન બનાવી છે. અત્યારે આપણે મોબાઈલમાં જોઈને એવી નથી બનાવી શકતા. હવે જુઓ કે તેના પાંચના તેના પાંચ માળના ભોયતળિયાની ઈંટોની પેટર્ન કઈ રીતે ગોઠવાયેલ છે તે જુઓ. એટલે આપણે જે સ્કૂલમાં ભણતા હોય, એટલે જે આપણે જમીનમાંથી હાલીએ સ્કૂલમાં, એ ભોયતળિયું હોય. આપણે અત્યારે તો સ્ટાઇલ આવી ગઈ છે સ્કૂલમાં જ્યાં તે, પણ જે જૂની સ્કૂલ હોય એમાં આ રીતે પેટર્ન હોય છે. જૂનો મહેલ હોય, જૂના મકાન હોય, એમાં તમે જોઈ શકો છો. આમાં જુઓ, ભોયતળિયાની પહેલી, બીજી, ત્રણ, ચાર અને પાંચ, એમાં અલગ અલગ પેટર્ન બધામાં આપેલી છે, તમે જોઈ શકો છો આમાં. હવે તમને ભોયતળિયાની કઈ પેટર્ન સૌથી વધુ ગમે છે? તો તમને જે ગમે એ તમારે લખી દેવાનું છે. તો અહીં મને પાંચ ગમે છે, એમ દરવાજો જેવું છે એટલે મેં પાંચ કરી દીધા. તમે આવી પેટર્ન કોઈ અન્ય જગ્યાએ જોઈ? તો કે મંદિર હોય ત્યાં આપણે જોયું હોય, મસ્જિદમાં પણ હોય છે, પછી જૂની ઇમારત હોય ને ત્યાં પણ હોય, સ્કૂલમાં જૂની હોય ત્યાં હોય છે આ રીતનું. કડિયા ખૂબ જ રોમાંચિત થઈને પાછા ફર્યા, એટલે ખૂબ આનંદિત થયા આવું બધી ડિઝાઇન જોઈ એટલે આશ્ચર્યચકિત થઈ ગયા હતા બધા. ઓહો, તે દિવસોમાં પણ તેઓએ ઈંટની કેટલી બધી રસપ્રદ પેટર્ન બનાવેલી. આમ જાણવાની ઈચ્છા થઈ એવી રસપ્રદ હોય કે આપણે એ ભૂલી જ ગયા, જે આપણો વારસો હતો એ આપણે ભૂલી ગયા છીએ. ચાલો આપણે આપણી શાળાની જમીન પર આવી પેટર્ન રચીએ, એટલે આપણે સ્કૂલ છે તો આપણે આવી બનાવવાનો પ્રયત્ન કરીએ. દરેક કડિયાએ ઈંટથી અલગ અલગ પેટર્ન બનાવી. શાળાને તેમની આ સુંદર ઇમારત માટે ગર્વ છે. બાળકો તેના હસતા, રમતા અને પોતાની રીતે નવી પેટર્ન પણ બનાવતા. આ જો તમે જોઈ શકો છો, આ પેટર્ન છે બધી. આ ગોળ છે ને, આમાં જો અલગ અલગ પેટર્ન છે બધા. એમાં બાળકો ઈંટ કાઢે, પછી નવી પેટર્ન બનાવે, પાછી મૂકી દે. આ રીતે અલગ અલગ એ બનાવતા. જો આ બધામાં અલગ અલગ છે ને, જોઈ શકો તમે. એમાં જો આ રીતની છે, પહેલાં ક, ખ, ગ, ઘ, છ, છ, જ, જ અને ટ, આ રીતે છે. ઠ અને ડ, એટલે એ લગભગ કેટલી થાય? ત્રણ, ત્રણ, છ, ત્રણ, નવ ને દસ, અગિયાર પેટર્ન છે એવી અલગ અલગ. હવે કઈ પેટર્ન વર્તુળાકારમાં બનેલી છે, એટલે ગોળ બનેલી છે? તો કે ઠ જે છે એ આપણને જોઈ શકાય છે અને છ, આ બે પેટર્ન એવી છે. જો આ છ આ ગોળમાં છે, જોયું ને તમે? અને ઠમાં તમે જોઈ શકો છો આ ગોળ છે, છે ને? હા, આ રીતે. તો કઈ કરવાની આપણે? છ અને ઠ. હવે કઈ પેટર્નમાં તમે દર્પણ ચિત્ર જોઈ શકો છો? લીટી દોરો. દર્પણ એટલે કે અરીસા સામે તમે રાખો તો એના જેવી જ સેમ ડિઝાઇન થવી જોઈએ. તો એવી ડિઝાઇન કઈ છે? તો કે આ જ વાળી છે, એ આપણને ખ્યાલ આવે છે કે આ રીતે કરો તો એના જેવો બીજો ભાગ થાય છે. બીજામાં એક એમાં થતો નથી એવો ભાગ.
બીજામાં નથી થતો. હવે તમે ભોયતળિયાનો નવો નમૂનો બનાવો, એટલે તમારે અલગ અલગ તમને જે ડિઝાઇન ગમી હોય એ રીતે તમારે એક નમૂનો તમારે બનાવવાનો છે. હવે ઈંટ કેવી રીતે દોરવી? હવે આ ચિત્રમાં બે સરખા પ્રકારની ઈંટ દર્શાવેલ છે, તમે જોઈ શકો છો. બે સરખા પ્રકારની છે ને ઈંટો, એક આ છે ને એક આ છે. હવે આપેલા ચિ એક ચિત્રમાં આપણે ઈંટની માત્ર એક બાજુ જોઈ શકીએ છીએ, જ્યારે બીજામાં આપણે ઈંટની ત્રણ બાજુ જોઈ શકીએ છીએ. જે ચિત્રમાં ત્રણ ઈંટની ત્રણ જે ચિત્રમાં ઈંટની ત્રણ બાજુ દેખાય છે તેના પર વર્તુળ કરવાનું છે. જો આ ઈંટ છે ને, આપણને આમાં એક બાજુ જ દેખાય, જોયું આમાં? આમાં કેટલી બાજુ? તો કે એક, આ બે અને આ ત્રણ બાજુ દેખાય છે. તો આપણને કે ત્રણ બાજુ જે એમાં દેખાય છે એના પર વર્તુળ કરવાનું છે. તો કે આમાં ત્રણ છે એટલે અહીં કરીશું આપણે વર્તુળ, આ રીતે કરી દેવાનું તમારે. પછી આગળ જોઈએ કે એક ઈંટમાં કુલ કેટલી બાજુ હોય છે? તો કેટલી બાજુ હોય? તો કે આ એક બાજુ, રેડી, આ બે બાજુ અને આ ત્રણ બાજુ હોય. તો આની અહીંયા ત્રણ કર્યો તો એની ભાગ આ બાજુ છે સામે, તો એક ચાર, પછી આવો ભાગ આની પાસે અહીંયા, આને એક ભાગ નીચે છે, એટલે છ બાજુ હોય. તો આપણે લખી શકીએ તો કે છ બાજુ હોય છે. હવે કોઈ એક બાજુ ચોરસ છે? તો કે હા, આમાં ચોરસ છે. અહીંયા જો આ રીતનું ચોરસ થાય છે. તમારે ઈંટ જોઈ લેવાની, પછી નક્કી કરવાનું છે. ઘણા એમાં હોય, ઘણા એમાં ન હોય, એવું પણ હોઈ શકે. ઈંટ નાના મોટી હોય એટલે થઈ શકે એવું, ચોરસ ના હોય. આ ભાગ સરખો ન હોય ને એટલે લગભગ ચોરસ ના જ હોય. અમુક ઈંટ હોય એમાં આવી જાય, બાકી ના આવશે આપણે. હવે ઈંટની સૌથી નાની બાજુ દોરો. તો સૌથી નાની બાજુ જો આપણે આ હોય, આ ચોરસ અહીં છે નીચે આપણે લઈ લઈએ, આ રીતનું હોય ને એમાં આ સૌથી નાની બાજુ આવી હોય. હવે આપેલ ચિત્રમાંથી ઈંટની બાજુ જેવી દેખાતી આકૃતિ પર હાછાની નિશાની કરવાની કહે છે આપણને. તો કે આ એક છે અને આ બે છે. હવે નીચે આપેલ ચિત્રમાંથી ઈંટની આકૃતિ કઈ છે એના પર નિશાની કરો. તો ઈંટની આકૃતિ આ છે. હવે આપેલ બોક્સની ત્રણ બાજુ દેખાય છે તેવી આકૃતિ દોરો. શું તમે ઈંટની ચાર બાજુ દેખાય તેવી ચિત્ર બનાવી શકો? તો કે ન બને ને, ન બને ભાઈ. આમાં જો એક ત્રણ બાજુ, આ એક બાજુ દેખાય ને આ બાજુ બે બાજુ દેખાય છે આપણને. ત્રણ બાજુ દેખાય એવી આકૃતિ દોરવાની છે. તો અહીંયા દોરી આપણે અહીંયા લખી લઈએ, આ બે ને આ ત્રણ છે ને આમાં. અહીંયા જો એક, બે ને ત્રણ, આ રીતે ઈંટ કરી શકો તમે. ત્રણ બાજુ દેખાય છે ને એમાં.
હવે પડે નહીં તેવી દિવાલ છે. હવે એક દિવસ મુનિયા અને જૈનાબ ઈંટોથી રમે છે અને તેમાંથી દિવાલ બનાવે છે. દરેકે અલગ અલગ પ્રકારની દિવાલ બનાવી. હવે તમે આમાં જોઈ શકો છો, આ જૈનાબ અને આ મુનિયા, એને જો અલગ અલગ બનાવી છે ને પેટર્ન. હવે જૈનાબે કહ્યું કે તેણે બનાવેલી દિવાલ સરળતાથી પડી જાય એવી નથી. એટલે જૈનાબ જો આ ઈંટ એના પેટર્ન કરી છે, જો જૈનાબે કીધું ને કે આ મેં પેટર્ન બનાવી છે, આ પડી શકે તેમ નથી. જે રીતે મુનિયાએ ઈંટો ગોઠવી છે તેવી રીતે કડિયા પણ એકબીજા પર ઈંટો ગોઠવતા હોતા નથી, નકર આ તો પડી જાય તરત પવન આવે એટલે. આવી રીતે કડિયા ના ગોઠવે, કડિયા ગોઠવે તો જો આ રીતે ગોઠવે. આ માનો કે આ ઈંટ છે, આ ત્રણ ઈંટ થઈ, તો જે હાંધો આવે એની માથે નવી ઈંટ આવે આ રીતે, એટલે મજબૂતાઈ થાય, પકડ આવે એની. તમે જોજો, તમે મકાન ચાલુ હોય આજુબાજુમાં તો જોઈ આવજો, એક છેડો બહાર આવશે ઈંટનો ગમે, તમે જોજો. હવે તમે શું વિચારો છો, કઈ દિવાલ વધારે મજબૂત છે? તો આપણે જોઈએ તો આ દિવાલ જ મજબૂત થાય ને. જો અહીં હાંધો છે, અહીંયા હાંધો છે, આ ઈંટ છે, આ હાંધો, આ બીજી ઈંટ. જો આ ઈંટ ક્યાં મૂકી એને અહીંયા, આમાં બધી આ ખરખી છે એટલે આ પડી જાય, એટલે મજબૂત આ ઈંટ થશે. બીજી દિવાલો જુઓ કે જ્યાં તમને તેની ઈંટોની વિવિધ પેટર્ન જોવા મળે. તમારા આજુબાજુમાં ક્યાંક મકાન ચાલતું હોય તો ત્યાં જોવા જવાનું કહેશે કે અલગ અલગ પેટર્ન બનાવી હોય. હવે દિવાલોની વિવિધ પેટર્ન. હવે અહીં ત્રણ પ્રકારે ગોઠવેલ ઈંટોની દિવાલોના ચિત્રો આપેલા છે. શું તમે ઈંટોની ગોઠવણમાં તફાવત જોઈ શકો છો? તો કે હા, અલગ અલગ છે ને ત્રણેયમાં. જુઓ અહીંયા આ આ ત્રણેય અલગ અલગ ઈંટો છે, જોવામાં બધામાં પેટર્ન જુદી જુદી છે. હવે નીચે આપેલ ચિત્ર સાથે દિવાલનું ચિત્ર જોડવાનું કીધું છે આપણને. તો કે આ એક નંબર, આ બે નંબર, હવે કલર ફેરવી નાખીએ ને તો કંઈક મજા આવે. આ એક નંબર, આ બે નંબર, આ ત્રણ નંબર છે. હવે આ એ, આ બી અને સી આપી દઈએ. તો હવે જે પેલું ચિત્ર છે જો આની સાથે બી સાથે આવશે ને, જો પેલી ઈંટ આ આ રીતે હશે છે ને એવું, હા. પછી બીજું ચિત્ર એ સાથે આવશે અને ત્રીજું સી સાથે આવશે. જોઈ લો તમે. હવે ઈંટોની જાળીમાંથી જુઓ કે જે કડિયાઓએ જાગૃતિ સ્કૂલ બનાવી હતી તેમણે જ ઈંટોમાંથી જુદી જુદી જાળીઓની પેટર્ન દિવાલ પર બનાવી. હવે જો એ ઈંટું એને બનાવી નાખ્યું મકાન, પણ જો આવી બારી મૂકી છે બધી, આ પેટર્ન એને બનાવી છે, જુઓ તમે છે ને બધી અહીંયા છે, અહીંયા બધી બાજુ છે અલગ અલગ. હવે તમે આ બંને ચિત્રમાંથી જાળીની જુદી જુદી કેટલા પ્રકારની પેટર્ન જોઈ શકો છો? તો જો આ એક, અહીંયા બે, આ ત્રણ, આ ચાર અને આ પાંચ બાજુ આપણે જોઈ શકીએ છીએ.
હવે આ એક બીજી સુંદર જાળીનું ચિત્ર છે. જો આ પણ આ રીતે પણ જાળ આપણે મૂકી શકીએ. હવે નીચે આપેલ દિવાલમાં કેટલીક ઈંટોને લાલ રંગ કરી તમારી પોતાની જાળીની પેટર્ન બનાવો. હવે તમને પેટર્ન બનાવવાનું કહે છે, તો બનાવીએ આપણે. લાલ રંગમાં કહે છે ભાઈ, બનાવીએ પેટર્ન આપણે. હા, કેમ આમ થાય છે ભાઈ? જો આ રીતે આપણે ડિઝાઇન બનાવી શકીએ. આ એક ચોરસ મૂક્યું, પછી આ બીજું મૂક્યું, આ ત્રીજું મૂક્યું આપણે. જો આ રીતે આપણે ડિઝાઇન બનાવી શકીએ, ઉપર હતી ને એ રીતે. જો પછી આ રીતે પણ થાય ને, આમ આ રીતે તમે બનાવી શકો, તમને આવડે એ બનાવવાની તમારે. હવે શું આપેલ શાળાના આ ચિત્રમાં તમે બારી જોઈ શકો છો? તો કે હા, જો અહીંયા બારી છે ને આપણને, આ બારી છે, આ ઝરૂખો કહેવાય. હવે થોડી ઝરૂખાની પેટર્ન અહીં દર્શાવેલ દિવાલ પર બનાવો. તમે કાળા રંગથી તેને છાંયાંકિત છેડ એટલે કે છેડ કરી શકો છો. કાળા રંગથી આપણે હવે પ્રયત્ન કરીએ આપણે આમાં દોરવાનો, એટલે આપણને ફાવી જાય થોડું. જો આ પેલી ઈંટ છે આ રીતે, રેડી. પછી એની નીચે આ રીતે બીજું છે, પછી ત્રીજું છે, આ રીતે છે, પછી આ રીતે છે, આમ કરી નાખવાનું. રેડી. આ રીતે બનાવી શકો તમે. હવે જો આ જાળી કેરળના એક પુસ્તકાલયની ઇમારતની છે. જુઓ, દિવાલમાં ઈંટોની ધારનો ત્રિકોણ બનાવવા માટે કઈ રીતે ઉપયોગ થાય છે. આ પુસ્તકાલયનું છે, જુઓ તમે. હવે જે ત્રિકોણની ત્રિકોણ આપણે હોય ને એમાં ધાર હોય, ખબર? ત્રિકોણમાં આ રીતે ત્રિકોણ તમે કરો, આવું હોય ત્રિકોણ છે ને, આ ધાર છે. તો જો અહીંયા ત્રિકોણની આ જો અહીં ગોળ કરીને આપણને એની માથે માથે મેં જો આ ડિઝાઇન આખી બનાવી છે. જો આ તારા ઝૂમ કરીને આપણને બતાવ્યું છે, એની માથે માથે ઈંટ મૂકતા જાય છે. કઈ રીતે ઉપયોગ થાય છે તારનો જોયું ને તમે?
પછી તમે એવી ઈંટો જોઈ છે કે જે ત્રિકોણ જેવી દેખાતી હોય? તો કે હા, આપણે ઝાડ હોય ને ત્યાં ફરતી આ રીતે જો આ છે, એમાં ત્રિકોણ હોય, જો આ છે ને અહીંયા ત્રિકોણ થાય છે, જોયું? આમ આપેલ ચિત્રમાં ઝાડની ફરતે દર્શાવેલું જુઓ, એટલે જો આ ચિત્રમાં જોવાનું છે તમને જો. હવે તમે આ ચિત્રમાં કમાન જોઈ શકો છો, એટલે અલગ અલગ પેટર્ન તમે જોઈ શકો છો. આને કમાન કહેવાય. આપણે અલગ અલગ બધી દરવાજા હોય ને જોયું હોય. જે ફૈજાબાદની શાળાની છે, સ્કૂલમાં આવી પેટર્ન હોય જ તે આપણે જવાનું. એટલે તમારી આસપાસ આવી બીજી કમાન શોધો અને દોરો. આપણે દોરવાની છે, તમારા આજુબાજુમાં હોય ને ત્યાં. હવે શું તમે કોઈ પુલની બનાવટમાં કમાનો જોઈ છે? તો કે જો આ પુલ જ આપણને આપ્યો છે, જો આ અહીંયા છે ને આ રીતે દોરી છે, જોઈ છે? તો કે હા, આપણે જોઈ હોય એ લખવાનું. એ સિવાય અન્ય કઈ જગ્યાએ આવી કમાન જોઈ છે એ પણ આપણે લખશું. હવે ખાસ પ્રકારની કમાન કે ઓરછાના આ ચિત્રમાં જુઓ, કમાન કેવી રીતે બનાવવામાં આવી છે. તેનું ઘૂંઘટવાળી મહેરાબ કે આડવાળી કમાન એવું સરસ નામ આપવામાં આવ્યું છે. જો અહીં તમે જોઈ શકો છો, જો ચિત્રમાં અહીં છે ને આમ આમ કરીને આ ડિઝાઇન છે, એને ઘૂંઘટવાળી મહેરાબ કહેવાય છે. આ ડિઝાઇન છે ને એટલા માટે. શું આપેલી બારીની જાળી સુંદર નથી? એ પાતળી ઈંટોમાંથી બનાવેલી છે. શું તમે ક્યારેય પાતળી ઈંટો જોઈ છે? આજુબાજુ જોવાની છે. હવે આ બારી છે એ સરસ નથી? તો સરસ જ છે ભાઈ. આપણે એ પતલી ઈંટ છે ને એમ જ બનાવી છે, લોખંડની બારીમાંથી એ નથી બનાવી. આપણે પતલી ઈંટ ઊંચી જોઈએ જ નથી, જોઈ હોય તો આપણે આજુબાજુ ક્યાંક હોય તો જોવાનો આપણે પ્રયત્ન કરશું. જો કે હવે તો આવતી નથી એવી, આ બાજુ અમારે તો નથી બનતી. આગળ હોય તો આપણે જોઈશું, ક્યાંક હોય તો મળશે તો આપણે પ્રયત્ન કરશું બતાવવાનો. જાગૃતિ શાળાના કડિયા જમાલ અને કાલુએ જણાવ્યું કે તેમના દાદા પરદાદા જુદા જુદા પ્રકારની ઈંટોનો ઉપયોગ કરતા. તેમાંથી કેટલાક નમૂના ચિત્રમાં દર્શાવેલ છે. જો તમે અહીંયા આપેલું છે, આ એક નંબર, આ બે, આ ત્રણ, આ ચાર, આ પાંચ, છ, સાત ને આઠ પ્રકારની અલગ અલગ ઈંટ છે. જુઓ તમે. હવે આમાંથી કઈ ઈંટોની ધાર જે વળાંકવાળી છે, ગોળ હોય એમ વળાંક મારી ગઈ, તો કે આ ઈંટ છે ને એક આ છે, બાકી તો નથી. પછી સૌથી મોટી ઈંટની કેટલી બાજુ તમને દેખાય છે? તો કે આમાં એક અને બે બાજુ દેખાય છે સૌથી મોટી ઈંટમાં. શું કોઈ એવી ઈંટ છે કે જેની સૌથી વધારે બાજુ હોય? તો કે આ જો તમે કલર આપણે ફેરવી નાખીએ એટલે ખબર પડે. આ ઈંટ જે છે ને એની અલગ અલગ બાજુ છે, કેટલી આડી અવળી છે, એટલે સૌથી વધારે બાજુ છે એમાં.
હવે ઈંટનું માપ છે. શું તમે જુદા જુદા માપવાળી ઈંટો જોઈ છે? તો આ તમારી જાતે કરવાનું છે. એક ઈંટ લેવાની, માપવાની છે. અલગ અલગ ઈંટી હોય, એની લંબાઈ કંઈકને પંદર સેમી હોય, વીસ સેમી હોય, પહોળાઈ પાંચ હોય, દસ હોય, આ રીતે અલગ અલગ બધાને હોય છે, નાની મોટી ઈંટ હોય. પછી ઈંટો અને ગરમ તાજી. ઈંટ છે કેવી? ગરમ અને તાજી. તો કે ગણેશ અને સાહિબા ઈંટો બનાવતી ભઠ્ઠીની નજીક રહે છે. શું તમે અંદાજ લગાવી શકો કે અહીં દર્શાવેલ ધુમાડિયું કેટલું ઊંચું છે? તો કે જો આ ધુમાડિયું છે, કેટલું ઊંચું છે? તો અંદાજે પાંચ મીટર તો ન જ હોય, પંદર મીટર ન હોય, તો કે પચાસ મીટર જેટલું હશે. હવે ગણેશ અને સાહિબાને પેટર્ન સ્વરૂપે સૂકવવા મૂકેલી ઈંટોની લાંબી લાંબી હરોળ જોવી ગમે. તેમણે ઈંટો કેવી રીતે બને તે પણ જોયું. એટલે જો અહીં ઈંટો બને છે, તમે જુઓ, આમાં બની ચૂકવણી થાય છે ને, એ જોઈ એને જોવું ગમે છે આ. હવે અહીં ઈંટો બનાવવાની ભઠ્ઠીના ચાર જુદા ચિત્ર આપેલા છે. આ ચિત્ર આડાઅવળા ક્રમમાં છે, ધ્યાનથી જુઓ અને એનો સાચો ક્રમ આપણને લખવાનો કીધો છે. જો આ ચિત્ર આપ્યું છે, એમાં તમે જુઓ, પહેલાં છે ને આપણે માટી ખોદવી પડે, પછી આનું લીપણ કરવું પડે, પછી એને આવું બીબું હોય એમાં મૂકવી, ઢાંકવી પડે, એટલે પેટર્ન અને પછી આ રીતે આવે. એટલે ચોથું આ થાય. તો આ પેલું એક, આ બે, આ ત્રણ અને આ ચાર, આ રીતે થાય છે. જમીનમાંથી ખોદીને કાઢેલી માટીમાંથી ઈંટો કેવી રીતે બને? તમે શું વિચારી તમે તે વિશે તમે શું વિચારો છો? ચિત્ર જુઓ અને જૂથમાં કામ કરવાનું છે. તો પહેલાં આપણે માટી લેવી પડે, એને છાળવી પડે. નાની માટી છાલી આછી હોય ને, જાડી હોય એ કાઢવી પડે, પતલી હોય એ માટી લેવી પડે. પછી એમાં પાણી નાખીને મિક્સન કરવું પડે. પછી જો આ ચિત્ર આપ્યું છે એ પડે, આવું પીંડો કરવો પડે, પછી આ બીબામાં નાખવી પડે, પછી પેટર્ન તૈયાર થાય છે. હવે શું તમે ઈંટો બનાવવાની ભઠ્ઠી જોઈ છે? શું તમે ભઠ્ઠીમાં કેટલી સંખ્યામાં ઈંટો મૂકેલ છે તેનો અંદાજ લગાવી શકશો? ભઠ્ઠી જોઈ હોય તો થાય, નકર આ શક્ય નથી. અંદાજિત આપણે જોવાનું અને પછી અંદાજ લગાડવાનો છે. ભારતમાં અસંખ્ય ઈંટોની ભઠ્ઠીઓ છે, હજારોની સંખ્યામાં. ભારત દેશ બહુ મોટો છે એટલે ભઠ્ઠીઓ પણ ઝાઝી હોય. એકસો હજારથી પણ વધારે, એકસો હજાર, એક હજાર ને એકસો હજારથી તમે કલ્પના કરી શકો કે આ આંકડો કેટલો મોટો છે. તો એને એક લાખ પણ કહેવાય. એકસો હજાર, સોમાં બે મીંડાના, હજારમાં ત્રણ કરોડ, એટલે એક થઈ ગયું એક લાખ. લાખથી પણ વધારે સંખ્યામાં ભઠ્ઠી છે. શું તમે તે લખવાનો પ્રયત્ન કરી શકો છો? તમારા મિત્રોને પૂછો કે તેઓ એ એક લાખની વાત સાંભળી છે. મિત્રોને આપણે પૂછવાનું છે. હવે આપણે શોધવાનું છે કે નીચે આપેલ ચિત્ર જુઓ અને અનુમાન કરો કે આ ટ્રક કેટલી ઈંટો લઈ જાય છે, અને કોઈ ટ્રકના ડ્રાઈવરને પણ પૂછીને શોધવાનો પ્રયત્ન કરો કે તેઓ એક ટ્રકમાં કેટલી ઈંટો લઈ જઈ શકે. તો નાની આપણે ટ્રેક્ટરની ટ્રોલી હોય તો એમાં પચીસોથી ત્રણ હજાર ચાર હજાર ઈંટો આપણે લઈ જઈ શકીએ. તો આ તો ટ્રક છે, તો એમાં તો આપણે ઝાઝી ઈંટો લઈ શકીએ, એટલે પંદર દસ પંદર હજાર જેવી ઈંટો આપણે આવી જાય એમાં અંદાજિત, તો ફાઇનલ આંકડો ન હોય.
મૌખિક રીતે ગણવાનું છે. હવે ભજને ઈંટો ખરીદી, એટલે કે વ્યક્તિ ઈંટ ખરીદે છે. ભજને ઈંટો ખરીદવા ગયો જ્યાં હજાર લેખે ઈંટોનો ભાવ આપેલો હતો. હજાર ઈંટ લેખે ભાવ આપેલો હતો. વિવિધ પ્રકારની ઈંટો માટે અલગ અલગ ભાવ હતો. હવે જૂની ઈંટ જો એને લેવી હોય, આપણે આટલું જોઈ લઈએ. હવે તો જૂની ઈંટ લેવી ને તો એનો એક હજાર ઈંટનો કેટલો ભાવ હતો? તો કે બાર હજાર. ઈટાપુરની નવી ઈંટ લેવી તો એનો ભાવ કેટલો હતો? સોરી, બારસો રૂપિયા હતો. એક હજારની ઈંટનો બારસો રૂપિયા. પછી આનો અઢારસો રૂપિયા એક હજાર ઈંટનો. પછી બ્રિકાબાદની નવી ઈંટનો બે હજાર છે. આ હજાર હજાર ઈંટ લો ને તો એટલો તમારે દેવાનો થાય. હવે ભજને બિકરાબાદની નવી ઈંટો ખરીદવાનું નક્કી કર્યું. તેણે ત્રણ હજાર ઈંટો ખરીદી. તેણે કેટલી રકમ ચૂકવી? તો બ્રિકાબાદની જે ઈંટો છે ને એમાં એક હજાર ઈંટ લ્યો એટલે બે હજાર તમારે ચૂકવવા પડે. તો એણે ત્રણ હજાર ઈંટ લીધી એટલે એક હજાર ઈંટના બે હજાર રૂપિયા છે. તો બે હજાર ઈંટ લ્યો એટલે ચાર અને ત્રણ હજાર લ્યો એટલે છ હજાર રૂપિયાને ચૂકવવા પડે આ રીતે. હવે અનુમાન કરો કે જો એને પાંચ છ જૂની ઈંટો ખરીદે તો કેટલા રૂપિયા ચૂકવવા પડે? તો જૂની ઈંટનો ભાવ હજાર રૂપિયા બારસો રૂપિયા છે. કેટલો છે? તો કે બારસો રૂપિયા. કેટલી ઈંટો લ્યો? તો કે હજાર રૂપિયા લ્યો, હજાર ઈંટ લ્યો ત્યારે તમારે એને બારસો રૂપિયા ચૂકવવા પડે. તો આ તો પાંચસો ઈંટ લે તો કેટલા કેટલા ચૂકવવા પડે? તો કે બારસોના ઓછા સત બારસોમાંથી છસો કાઢો તો કે છસો વધે, એટલે છસો રૂપિયા એને ચૂકવવા પડશે. આ રીતે થશે. હવે આ ચેપ્ટર આપણું જે છે ઈંટોની ઇમારત, એ ચેપ્ટર આપણે અહીંયા હવે પૂર્ણ કરીએ છીએ. કે હવે આપણે ધોરણ પાંચનું જે ચેપ્ટર પેલું છે એના વિશે આપણે ભણીશું નવા વિડીયોમાં. અને વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, એમાં જઈ તમે વોટ્સઅપ, ટેલિગ્રામ અને ઇન્સ્ટાગ્રામમાં જોઈન થઈ શકશો. એમાં આપણે નવી અપડેટ આપતા રહીએ છીએ અને વિડીયો ડેઇલી આપણે આઠ વાગે મૂકીએ છીએ. તો આ વિડીયો આપણે અહીંયા પૂર્ણ કરીએ. હવે મળીએ ધોરણ પાંચના ન્યૂ ચેપ્ટર સાથે. તો મળીએ નવા વિડીયોમાં.